સમાચાર ગાંધીનગરથી. શાળાઓમાં લેવાતી સામયિક કસોટી બંધ કરવા રજૂઆત. GCERTના પૂર્વ નિયામક, શિક્ષણ તજજ્ઞોએ શિક્ષણ મંત્રીને કરી રજૂઆત. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરને કરી છે રજૂઆત. સમય કસોટી બંધ નહીં તો 18મી જાન્યુઆરીએ ઉપવાસ આંદોલનની ચીમકી. એકમ કસોટીથી શિક્ષણની ગુણવત્તા ઘટી, શિક્ષકોનો ભાર વધ્યો. ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 7ના બદલે 6 વિષય હોવા જોઈએ. ગુજરાત સિવાય અન્ય રાજ્યોમાં 5 કે 6 જ વિષય. તો શાળાઓમાં લેવાતી સામયિક કસોટી બંધ કરવા માટે રજૂઆત.
એમાં બધા મિત્રોએ એકઠા થઈને શિક્ષણ મંત્રી શ્રી ડિંડોર સાહેબ પાસે 3 મુદ્દાની રજૂઆત કરી છે કે પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં એકમ કસોટી નહીં હોવી જોઈએ. એની જગ્યાએ જે નેશનલ એજ્યુકેશન પોલિસી છે એ મુજબ 360 ડિગ્રી મૂલ્યાંકન હોવું જોઈએ. મને એમ લાગે છે કે આ રજૂઆતને હજી ઠોસપૂર્વક અમારે રજૂઆત કરવાની જરૂર છે. માટે હું ગુજરાતના બધા શિક્ષક મિત્રોને અપીલ કરું છું, દોસ્તો, હું તો 18મી તારીખે ઉપવાસ કરવાનો જ છું, પણ આપે બધાએ જોડાવું ખૂબ જરૂરી છે, ખૂબ જોડાવું છે. ગણિત અને વિજ્ઞાન જે 10મા ધોરણમાં 4.5-5 લાખ બાળકો નાપાસ થાય તો 2 ગણિત અને 2 વિજ્ઞાન હોવા જ જોઈએ, 2 પુસ્તકો હોવા જોઈએ, 2 પરીક્ષા પણ હોવી જોઈએ. એની પણ મજબૂતાઈથી રજૂઆત કરી છે. સાથોસાથ જે હાયર એજ્યુકેશનમાં એક વિષયનો ભાર છે, 12મા ધોરણમાં 6 વિષયની બદલે 7 વિષય લેવાય છે, એના બદલે 6 વિષય જ હોવા જોઈએ. જે ગુજરાત અને ખેલે ગુજરાત કયા ગયું, એ તો કેળવણીનો મૂળભૂત ભાગ છે, એને કેમ સામેલ ન કરીએ? એની સામેલગીરી માટે પણ અમે ઠોસપૂર્વકની રજૂઆત કરી છે. 3 લાખ શિક્ષકો ઉપર એટલો બધો ડેટા એન્ટ્રીનો ભાર છે કે પરીક્ષા લેવા 1 કલાકની, પણ ડેટા એન્ટ્રીમાં બીજા 2 દિવસ જાય, એના ઉપચારાત્મક શિક્ષણમાં બીજો દિવસ જાય, તો શિક્ષણ કામ થતું જ નથી અને એને કારણે શિક્ષણને બહુ જ મોટો ધક્કો લાગ્યો છે.